એક ભાઈને ત્યાં બિલાડી અને સાપ બંને જોડે જોડે બેઠેલા જોવા મળે છે
વીડિયો હવે તો.
અને આ સાપ અને બિલાડીને જોઈને આ ભાઈએ તરત જ રેસ્ક્યુ કરનાર ભાઈને જાણ કરતો આ રેસ્ક્યુ કરનાર ભાઈ ત્યાં આવીને આ સાપની રેસ્ક્યુ કરી રહ્યો છે. અને ત્યાંથી આ રેસ્ક્યુ કરીને આ ભાઈ સાપને બહાર લાવી રહ્યો છે. અને આ સાપને બહાર લાવીને ડબ્બામાં પૂરીને સારામાં સારી જગ્યા પર છોડવા માટે આવી રહ્યો છે. આ ભાઈ મને ડબ્બો આપી રહ્યો છે. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું. હાલ જ ડબ્બા મળી જાય સાપ. આ સાપ ડબ્બાની અંદર જઈ રહ્યો છે. આ સાપને રેસ્ક્યુ કરી છે અને હાલ જ હું સરામાં મૂકવા માટે જઈ રહ્યો છું. આ સાપને હું છોડવા માટે આવી રહ્યો છું. આ સાપ પણ જઈ રહ્યો છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.